વડોદરા શહેરની તમામ વિધાનસભા મત વિસ્તારમાં ઓપરેશન સિંદૂરની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ શ્રેણીમાં વોર્ડ નંબર 1માં છાણી સરદાર ચોકથી છાણી ગામમાં ફરી સરદાર ચોક સુધી શાનદાર તિરંગા યાત્રા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો. વોર્ડ નંબર 1ના વિવિધ વિસ્તારમાંથી લોકો રેલીમાં રાષ્ટ્રધ્વજ સાથે ઉમટી પડ્યા. યુવાનો, વડીલો અને બાળકો સૌ દેશભક્તિના રંગે રંગાતા જોવા મળ્યા, જેમાં ભગવા, લીલા, સફેદ રંગના વસ્ત્રો, હાથમાં તિરંગો લહેરાવતા લોકોનો ઉત્સાહ વધાર્યો હતો.
ગત મહિને તારીખ 22 એપ્રિલ 2025ના રોજ જ્યારે ભારતના 27 નિર્દોષ લોકો પર જીવલેણ હુમલો પાકિસ્તાન દ્વારા અને આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યો છે અને તેમાં કેટલાક મહિલાઓનું સિંદૂર ભૂસવાનું ત્યારે નાલાયકી કામ આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી, સંરક્ષણ મંત્રી આદરણીય સંરક્ષણ મંત્રી આપણા તથા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ અને સતત ત્રણેય સેનાને સંયુક્ત મોનિટરિંગ દ્વારા લેવામાં આવેલ નિર્ણય, જે પાકિસ્તાનના જે આ નાકાત હરકત કરનારા આતંકવાદીઓને તેમના ઘરમાં ઘૂસીને જે જવાબ આપવામાં આવ્યો છે, તેના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી ગુજરાત રાજ્ય દ્વારા દરેક શહેર લેવલે, જિલ્લા લેવલે તથા તાલુકા લેવલે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ વોર્ડ નંબર 1નું આયોજન છાણી ગામ ખાતે સરદાર ચોકથી કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે અને આજે દેશભક્ત માટે પ્રેમ દર્શાવ્યો છે. તે બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.